કાઠિયાવાડમાં કાઠિયાવાડ દેશમાં ગામ તુરખા છે. ત્યાં એક બાઈ પરોક્ષપણે શ્રી કૃષ્ણ ભગવાનની ભક્તિ કરતી હતી. તે બાઈએ એક દિવસ શ્રી સ્વામિનારાયણ એવું નામ સાંભળ્યું કે તરત તે બાઈને સમાધિ થઈ ગઈ ને તે બાઈ અક્ષરધામમાં ગઈ. દિવ્ય સિંહાસન ઉપર વિરાજમાન શ્રી સ્વામિનારાયણ ભગવાનને જોયા. તેવી જ રીતે ત્યાંના મુક્તો તથા તે ધામની રચના વગેરે જોઈને ઘણી જ રાજી થઈ. પછી અક્ષરધામાધિપતિ ભગવાન તે બાઈને કહે છે, ગઢડામાં હું સહજાનંદ સ્વામી રૂપે રહેલો છું, તમે ત્યાં જાઓ, તમારો મોક્ષ થશે. એમ કહ્યું એટલે તુરંત સમાધિમાંથી જાગ્રત થઈ ગઢડે આવ્યા ને જીવુબાને વાત કહી જે મને કાનુડાના દર્શન કરાવો. ત્યારે જીવુબા તે બાઈને સાથે લઈને અક્ષર ઓરડીમાં ગયા ને તરત તે બાઈને મહારાજના કૃષ્ણ રૂપે દર્શન થયા. પછી શ્રી સ્વામિનારાયણ ભગવાન છે એ જ શ્રી કૃષ્ણ નારાયણ છે એમ નિશ્ચય કરી અને મહારાજ પાસે વર્તમાન લઈ કંઠી ધારણ કરી સત્સંગના નિયમોનો જાણવા ત્યાં થોડો સમય રોકાયા. પછી તે બાઈ પાછા પોતાને ગામ જતા રહ્યા ને ઘેર પ્રગટ પુરુષોત્તમ ને ઘેર પ્રગટ પુરુષોત્તમ શ્રી સ્વામિનારાયણ ભગવાનનું અખંડ નવ પ્રકારે ભજન કરવા લાગ્યા ને થોડાક જ સમયમાં નિર્વાસનિક થયા. તેથી તેમની ઉપર પ્રસન્ન થયેલા શ્રીજી તે બાઈને અંતકાળે પોતાના અક્ષરધામમાં લઈ જતા હતા. બોલો, આવા ભગવાન દયાળુ, હે આવા મોટા ભગવાન. એક વખત કંઠી પહેરી લ્યો અને સ્થિર થઈને ભજન કરવા માંડો એટલે ભગવાને કોલ આપ્યો કે હું અંતકાળે આવી આવી આવીને પછી ભગવાનને કોઈ દૂરી નથી રહેતી. આપણે ગમે તે દેશમાં નિવાસ કરતા હોઈએ, માટે અખંડ ભગવાનના ભજનમાં લાગ્યું રહેવું તો ભગવાન આપણને અંતકાળે જરૂર લઈ જાય, એમાં કોઈ શંકા નથી. ભલા ભક્તજનો, ખૂબ સત્સંગ કરજો અને કરાવજો.